બધા ભગવાને આપ્યા હોય ને, અને આ તો દારૂડિયા બાટલીઓને ખાસ કહું છું ભાઈ, કે જે આ દારૂના માર્ગે પૈસા વાપરો હો ને, બંધ કરાવું તો મન શું આપશો? હવે તમારો વારો આવ્યો, બોલો શું આપશો? કહો, તમારી પાસે હે હું શું આપશો? હાકના બોલો, કંઈક તો બોલો. હા, હવે દારૂડિયા દુવા છે, મને સડાવો હે કહો. જે કંઈક જે ભગવાને આપ્યું હોય અને આ વ્યસનના માર્ગે પાંચ પચીસ રૂપિયા વાપરો હો ને, તો ભગવાને આપ્યું હોય તો આડોશ પાડોશમાં કદાચ કોઈ ગરીબ માણસ હોય, દીકરી દીકરા ભણાવવાની પરિસ્થિતિ ના હોય, પાંચ પચીસ રૂપિયાના કારણે એનું ભણતર છીનવવામાં આવતું હોય ને, તો એને રાતે જઈને કહી આવજો કે તારા દીકરી દીકરા ભણવામાં હોશિયાર છે ને તું મૂંઝાઈશ નહીં, આને ભણાવવાનો જે ખર્ચો થાય એ હું આપી દઈશ. આ દીવો કરવા આવવાની જરૂર નથી. અમુક તો હું જોઉં નાળિયેર ને અગરબત્તી ઠેલિયું લઈ લઈને ફરતા હોય, કઈ દાદાની જરૂર નથી ભાઈ, તમારો ભાવ લઈને આવો. એ નાળિયેરના પચીસ રૂપિયા બગાડો છો ને, કોક અબોલ જીવને ખવડાવી દેજો, એનો પરમાત્મા રાજી જ છે. સમજાય હે? અમુક તો બધે તતઈને લઈને આવે, મારે માનતા હતી એટલે નાળિયેર વધેરવાનું શું કામ રાખે? કોક ત્રણ ગરીબ માણસને ખવડાવી દે એવી રાખ ને. સમજાય હે? એટલે આ સાનિધ્ય રહ્યું. જો તમારો હૃદયનો ભાવ સાચો હોય છે, કારણ કે સમયનો અભાવ છે, હજુ ઘણાને વ્યસન વાળા છે, ટાઈમ થઈ ગયો છે, ચાના આળોટ થાય. અને હમણાં મને ગામ વાળાએ મોડા આવ્યો ને નોકરીએ કીધું, ચાર પાંચ જણા અમને પૂછતા હતા ચા મળે છે, આ આવીને આ ધંધો કરો હો, અને પછી આંતરડા જતા રહે, લીવર જતા રહે, તમારા મા બાપ ગાડીઓમાં નાખીને આય લાવે, આન બાપુ બચાવી લો. ને મેં કીધું તું એસિડ પીવો, તમારી જિંદગી બગાડી, બૈરા છોકરાને બગાડી, આડોશ પાડોશ વાળાને બગાડી, રોજ કકળાટ કરો એ હુવે નહીં. સુધરી જાઓ, સુધરી જાઓ, આના કરતા દવાખાનામાં પલંગે નહીં મળે પછી. એટલે જે કોઈ આયા છો, જે સમય મળે દાદાને પોતાના મનથી પ્રાર્થના કરો. મને વિશ્વાસ છે, કારણ કે અસંખ્ય માણસ રોજ અમે તો હવે રાંધવામાંથી જ ઊંચા ના આવતા, આટલું માણસ આજ આવે. અને અમે આ વેકેશનમાં જોયું કે નાના નાના બાળકો પોતાના મા બાપને મને મળવા આવે ને ત્યાં કે અમે જેદુના કહેતા પણ નિહાળ્યું ચાલુ હોય નતું હોવાતું, વેકેશનમાં આવ્યા એટલે ગર્વ થયો કે નાના નાના બાળકો તે ધર્મ બાજુ રસ્તો જાગ્યો એમને, સમજાય હે? અને મા બાપ લાયા એ ગર્વ થયો. પણ એના સિવાયનું મારો પરમાત્મા મને જો કદાચ ઉજવાડતો હોય અને તમારા અંદર બેઠેલો આત્મા રાજી હોય તો જ કરજો. કે જેવા તમારા દીકરી દીકરાને હાચવો છો ને એવા કદાચ આપણા ઘરમાં મા બાપ ઘરડા હોય ને તો જો સમય મળે તો એકવાર એમના તો કાયમ વેકેશન જ છે, અહીં લાવજો. અને હું તો એમ કહું છું ભલે કદાચ મહિને બે મહિને ચક્કર મારો, દર્શન કરો, વાંધો નથી. અંધશ્રદ્ધામાં ના જવું કે કોઈ પણ મંદિરે જાઓ ને તમે એમ એવું ના કહેતા કે ભગવાન અમારું કામ કરી જ દે. એક ભાવના લઈને જજો કે અમે અટવાઈ ગયા છીએ અને અમારા મનની મૂંઝવણ ક્યાંય કીધા જેવી નથી, આ અમારી ચિઠ્ઠી તું વાંચજે. એટલે ઠાકર વાંચ્યા વાનો રહેતો નથી ભાઈ. તો આ તો પેલા જાપે આંકડીઓ મારવી તો આન પાછી કૂદીને આવે ને આન પા વાંચવી તો આમથી આવે, છેલ્લે ખકડાઈને એવું કે કે અમે આના ભાણિયા છીએ ને આ તમારા ગામના હગા છે. સમજાય હે? એટલે હગા છો ને ગામની ઓળખાણ કાઢશો. હું તો થોડી વાર બેહવા દે, પણ કામ કરવું કે ના કરવું એ દાદાને જોવાનું છે. હું તો હું તો દાદાને અમથો કહી દઉં, ઓળખાણ લઈને આવે એનું કરીશ જ નહીં. તમે જાઓ એટલે તરત કહી દઉં સનાતન સત્ય જ છે આ. કારણ કે જે શોર્ટકટ મારે ને એ મને પસંદ નતા, ભગવાનને ક્યાં જ હોય. અને જેને આ કોઈ ન ઓળખતું, જે ગરીબ માણસ એ ઉછીનું પાછીનું કરીને આવ્યું એનું કોણ? આ ભાઈ ઉભા હોય એ એની ઓળખાણથી પાંચ લાવે, આ કેમેરા વાળા પાંચ દસ લાવે, તો જેને કોઈ ઓળખતું નહીં એનું શું? સમજાય હે? આ સત્ય જ છે ભાઈ, આ જ સત્ય છે. આ આઠ વર્ષથી હું બેહું છું, હજુ લગીનમાં કોઈ મરદ ના આયા કે કોઈ બેનોમાંથી ન આયા કે આપણા ભારતના હું નડે એમ. આપણું ઘર છે, આપણું ગામ છે, એની હાટું જોવરાવા આવી તો આપણા દેશ હાટું ચમ ના આવતા કોઈ? આયા કોઈ? ચમ દેશ ઉપર લાગણી નથી? પેલા આપણું ઘર ભરાઈ જાય પછી કા. એટલે પરમાત્મા છે ભલામણા કે આ ધરતી ઉપર મનુષ્ય જાતિ રહે ને ચોર્યાસી લાખ યોનીમાંથી ભટકતો ભટકતો આવ્યો અને આ મનુષ્યનો દેહ આપ્યો તો આખી જિંદગી કોકની ઈર્ષા કરવામાં જ કાઢશો? ભૂલી જાઓ ને એ બધું. આપણું ખરાબ કરી રહ્યું હોય તો ભગવાનના ચોપડે લખ્યું છે ને, પાંચ મહિના થશે એટલે એનું ખરાબ થવાનું. જે વાવો એ જ ઉગે છે આ ધરતી ઉપર, અને તમે બધા ધરતી ઉપર જ હાલવી છે.
આ ધરતી ઉપર જે કરશો એ જ ઉગવાનું છે. ખેડૂતનો દીકરો આમ કરીને વાવણિયામાં વાવતો હોય, જમીનની અંદર દાણો આડો પડે ઊંધો પડે, ખબર છે એને? છે ખબર? તો એ ગમે એમનો હોય, ભગવાન સીધો કરીને સીધું જ ફળ આપે છે ને, અને ઉગે છે ને એ પાછો લણીને જગતને આપે છે, ખાવ અને દુનિયા હામાં થાવ. એ જ છે. નબળો ટાઈમ હોય તો રોતાય વાર ના લાગે ને થોડોક ટાઈમ હારો થયો તો ગમે એને સામે બાયું ચડાવે, અમને ઓળખો છો? ઓળખેલા જ છે તમને. એટલે આ વસ્તુ છે કે પરમાત્માએ જો આ મનુષ્ય દેહ આપ્યો ને, સારા કર્મો કરો.